નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. કૂવામાં ડૂબી જવાથી 8 લોકોના મોત થયા છે. તેમાંથી 6 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. આ ઘટના ગુરુવારે સાંજે 6 વાગે માખણ વિસ્તારના કુડાવાદ ગામમાં બની હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ વિસર્જન માટે કૂવાની સફાઈ કરવામાં આવી રહી હતી, જેના માટે 8 લોકો કૂવામાં ઉતર્યા હતા. કૂવાની બાજુમાં એક ગટર છે. આ માર્ગ દ્વારા ગામનું ગંદુ પાણી કૂવામાં જાય છે, જેના કારણે કૂવો કળાન બની ગયો છે. આ સાફ કરવા માટે 8 લોકો નીચે આવ્યા હતા. ત્યાં હાજર લોકોનું કહેવું છે કે ઝેરી ગેસ બનવાના કારણે આ લોકોના શ્વાસ રૂંઘાવા લાગ્યો હતો, જેના કારણે બધાના મોત થયા હતા. આ કૂવો 150 વર્ષ જૂનો છે અને કોઈ ધાર્મિક કાર્યક્રમને ભાગરૂપે કૂવાની સફાઈ માટે લોકો અંદર ઉતર્યા હતા, પરંતુ અંદર મિથેન નામનો ઝેરી ગેસ ફેલાયો હતો, જે શ્વાસમાં લેતા તત્કાળ મોત થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.